રાજ્ય સરકાર અને ભારત સરકાર મહિલા સુરક્ષા અર્થે જાગૃત બની વિવિધ યોજનાઓ અમલમાં મૂકે છે. ત્યારે રાત્રિ દરમિયાન પશ્ચિમ રેલવેના બે આરપીએફ જવાનોએ માતા અને પુત્રીને કચ્છ એક્સપ્રેસની બોગીમાં બંધક બનાવીને બંદૂકની અણીએ લાજ લેવાનો પ્રયાસ કર્યો હતો. Navsari જિલ્લાની એક માતા તેમજ પુત્રી સ્કિનના ડોક્ટરની સારવાર બાદ વલસાડથી નવસારી કચ્છ એક્સપ્રેસ પરત ફરતા ટ્રેનમાં લોકલ ડબ્બામાં જગ્યાના અભાવના કારણે બોગીમાં બેઠા હતા. જે દરમિયાન બોગીમાં યશરાજસિંહ અને જયપાલસિંહ નામના આરપીએફના જવાનો આવી બોગીમાં બેસેલા અન્ય લોકોને નીચે ઉતારી બોગી બંધ કરી બંદૂક બતાવી માતા અને યુવતી સાથે શારીરિક અડપલાઓ કર્યા હતા.
બોગીમાં બોગી એ લોકોએ બંધ કરી દીધી. મેં ને મારી મમ્મી એકલા જ હતા. ને પછી છે ને તે એ એમ હા, પછી એ લોકો મારી મમ્મીને, મારી મમ્મી ફોન, મારી મમ્મી એ લોકોએ બારણું બંધ કરી દીધું, તો અમે બી ગયેલા હતા, ગભરાઈ ગયેલા હતા. તો મારી મમ્મીએ મારા ભાઈને ફોન કરવાની હતી કે નહીં, એટલે મારી મમ્મીએ એમ કીધું કે છે ને તે મારી મમ્મી ફોન કરવાની હતી, તો મારી મમ્મીને એમ કીધું કે આ ફોન કોને કરે ને પછી છે ને તે મારી મમ્મીને ગમે ત્યાં શબ્દો બોલતા હતા ને રિવોલ્વર કાઢીને એમ કહેતો હતો કે તને જો તારા પોયરો ઉતારા હોય તો તેને પણ ગોળી મારી દેવાની, એવા બધા શબ્દો બોલતા હતા.
શું પ્રયત્ન કર્યો હતો તમારી સાથે?
એ મારા હાથ પકડી લીધો હતો અને મારી મમ્મીએ ફોન બ્લાઉઝમાં મૂકેલો હતો, તો કાઢતી હતી કે નહીં, તો મારી મમ્મીને ત્યાંથી ફોન લઈ લેવાની પણ ખરાબ જેવી હરકત કરતા હતા.
કચ્છ એક્સપ્રેસ નવસારી પહોંચતા ગુજરાત રેલવે પોલીસ યુવતીના રક્ષણ માટે દોડી ગઈ હતી. રેલવે પોલીસને પણ બે ફંટૂસ જવાનોએ બંદૂક બતાવી મારી નાખવાની ધમકીઓ આપતા યુવતી અને માતાને હેમખેમ બે જવાનોના ચુંગલમાંથી ઉગારાઈ હતી. જ્યારે પ્રમાણિક જવાનોનું માથું શરમથી ઝૂકી જાય એવું શરમનાક કામ પશ્ચિમ રેલવે આરપીએફના બે ફંટૂસ જવાનોએ કરતા માતા તેમજ યુવતી પોતાની સુરક્ષા તેમજ ન્યાય મેળવવા નવસારી રેલવે પોલીસનો સહારો લઈ રક્ષકના વેશમાં આવેલા ભક્ષકોને સજા અર્થે નરાધમો વિરુદ્ધ રેલવે પોલીસમાં ફરિયાદ આપી છે.
છેડતી કરી છે એવું અહીંયા આઉટપોસ્ટમાંથી અમને જાણ થતાં અમે અત્રે આવેલ છે.
બંદૂકની અણીએ ધમકી આપવામાં આવી છે.
હા, એવું જણાવેલ કે બંદૂકની અણી એમ કે એવું કોઈ છેડતી કરતા હતા, મેં પિસ્તોલ બતાવેલી. અમારા સ્ટાફના માણસો છોડાવવા ગયેલા અહીંથી, તો એમને પણ બતાવી હતી. એવું અમારા સ્ટાફના માણસોનું કહેવું છે. અત્યારે ફરિયાદ છોકરી લેવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ.
સ્ટાફના માણસો.
એક તરફ મહિલા સુરક્ષાની અને સશક્તિકરણની વાતો રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવી રહી છે, ત્યારે રેલવેમાં સુરક્ષા કરતા આરપીએફના જવાનો જ મહિલાઓની છેડતી કરી મહિલાઓની સુરક્ષા સામે સવાલો ઊભા કર્યા છે. Jigar Nayak, S9 News, Navsari.